હેલો મિત્રો, આજે હું આવ્યો છું ઝાંઝરી માતા જુમસર. ગુડ મોર્નિંગ દોસ્તો, યુટ્યુબ ફેમિલી અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી, મારા નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. દોસ્તો, અહીંયા ધરતી માતાનું મંદિર છે. અહીંયા બહુ જૂનું પુરાણું છે. આ જવાનો રસ્તો છે. આમ તો આ એક ઝડપમાં ચડી જ જવું પડે. જય ચૌધરી, જય ઝાંઝરીમાં, જય ઝાંઝરીમાં, જય ઝાંઝરીમાં, જય ચૌધરીમાં, જય ચૌધરીમાં, જય ચૌધરીમાં. ઝાંઝરી માતાની અમારી કૃપા છે. હે ઝાંઝરીમાં. યુટ્યુબ દોસ્તો, ચડતા તો થાક તો લાગે એવું જ છે. અને ડુંગરાની વચ્ચે ઝાંઝરી માતાનું મંદિર બી છે. આજે યુટ્યુબ અને મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલીને આજ બતાવવાનો છું. જય ઝાંઝરી. આ ઝાંઝરીમાનું મંદિર છે. યુટ્યુબ દોસ્તો, ઇન્સ્ટાગ્રામ ફેમિલી, આ ઝાંઝરી માતાનું જૂનું પુરાણું મંદિર છે. આ ઝાંઝરી માતા અમારને બધાની રક્ષા કરે છે. યુટ્યુબ દોસ્તો અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી, દોસ્તો, અહીંયા ઝાંઝરી માતાનું અહીંયા પાણી બી આવેલું છે. દોસ્તો, તમને ઝાંઝરી માતાનું મંદિર કેવું લાગ્યું? લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.